સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરા ને દાયરો બધુંય મજામાં. વાગ્યા અટાણે પોણા નવ ને આજ છે મિત્રો શનિવાર, તો આજ ને જ જવાનું ફૂલગરને દુકાને, એટલે કે આજ સાહેબને કોથળી ભરવાની ઉતામળ નથી અને દૂધની કઈ ઉતામળ છે નહીં. ને નીતિન જો આગળ દૂધ દેવા ગયો ને દૂધ દઈને આવતો પણ રહ્યો. ને કામમાં હજી હીરામણ હીરામણ એવું બધું બાકી છે. રોટલી બનાવી, રેવા દે ને ભાઈ, રેવા દે ને, ક્યાંક તારી દે તું. અને મિત્રો છે ને મેં પણ જો નાઈ લીધું ને મારે ને ફૂલગરને જવાનું છે રાણાવાવ. તો પેલા તો બધુંય કામ પતાવી ઘેરથી માંડી અને ભીહું સુધીનું કામ બધુંય બાકી છે. તો જો ભીહું ને એમ કે ગમાણીમાં નેણ ને એવું બધું કરે ફૂલગર, ઘેર હેતી કે થોડોક ટેકો. અને મિત્રો કામ તો વધારે પૂરતું વાહિદાન તો કેતા હતા ફૂલગર કે હાલ મન કે આપણે બે થઈને નાખી દે. મેં કીધું ના ના નત નાખવા. કૃષ્ણાએ કાલે એના મિત્રો હારે મેં કીધું કે વદાડ કર્યા કે કાલે હું હાડીમાં કામ કરી, તો કૃષ્ણાને આજ વાહિદા નાખવાના છે. નીતિન ને કૃષ્ણા બે બિન ભાઈ બેઠા.
મિત્રો, કાલે આપણે ભૂલમાંથી બોલી ગયા હતા કે આપણે હાડી આખો દી પહેરીને કામ કર્યું, ચેલેન્જ માર્યું હતું. તો આપણે હવે ઈ શું કહેવાય, બોલ્યા એનું નિભાવવું તો પડશે, બરોબર. તો આપણે હાડી પહેરી લીધી. એક કલાક છે એની મા દીકરી બે પહેરતી હતી, માન માન પહેરાણી જોઈ લ્યો તમે કેવી લાગે ઠાવકી, જરા કોમેન્ટમાં કહીજો, બરોબર.
એ હારી ઠાવકી જ લાગતી હોય, પણ શું કેવાય અટાણ સુધી હાડી પહેરવા પહેરવામાં જ એટલું ટાણું નીકળી ગયું અડધી કલાક.
હા હા, અને છે ને મને છે ને બધા જોવે બહુ, મને હરમ આવે. મને દેવામાં મને ઘરના બધા ડોકા તાણી તાણી જોવે, ઈ કે આ ફૂલ કરીને ઘેર તું નહીં કે મીમાન આવ્યું, પણ મીમાન તો કામ આવે, મી હાડી પહેરી આજ. કેવીક લાગે જરા કોમેન્ટ કરીને કહી દેજો.
આ બંગડીયું કોઈ દી પહેર્યું નથી ને તે કેવું લાગે અડવા અડવા કા.
હા, જો બંગડીયું ને હાડી ને હાડી નું મારી માનું બ્લાઉઝ તો જો કે મને ન થાય, પછી ઓલા રેડીમેડ બ્લાઉઝ આવે ને એ અમારા ઘરમાં પડ્યા હતા, પછી ઈ પહેરી લીધું. થોડા થોડા મોકરા મોકરા થાય પણ આમ ટી શર્ટ જેવું લાગે, મજા આવે, વાંધો ન આવે.
તો હાલો થઈ જાવ વાહિદા નાખવામાં તૈયાર.
આવું બધું છે. હાલો વાંધો નાખ દઈએ મિત્રો, તમારા હાટું થઈને એટલી મહેનત કરીએ તો જરાક સપોર્ટ કર્યા રાખજો કામ. તમે બધા એમ કે કોમેન્ટ આવી હતી ઘણાયની કે નીતિનભાઈ ને કયો થી બ્લોગ બનાવે.
હા માં,
હવે નીતિનભાઈએ કાલે બ્લોગ બનાવ્યો, કાલે અમે મૂક્યો, પછી તો જોયો જ નહીં કોઈ એટલો બધો અમારો જોઈએ એટલો. તમે કયો કે બનાવો, બનાવે ખરી, મહેનતે કરે, પણ તમે જોવો નહીં તો કામ કામ નહીં.
એટલે આમાં એવું છે કે જેને કીધું હોય ને એને તો બિસાડાએ જોયું, પણ બીજાને ન ગમતો હોય ને એમ.
હમ
હારો હાલો તો પેલા તો હીરામણ કરી લઈ, હીરામણ કરી અને પછી આપણે વાહિદા નાખવા જઈએ ને કૃષ્ણા નાખી આગળ વાહિદા, ઈ પણ હાડીમાં પાછા કા.
હાડીમાં વાહિંદા નાખી, પછી હાડી ભરાઈ રહે પછી કાઢી નાખી.
કાઢી નો નખાતી હોય ને.
હા, કાઢીએ તો ક્યાંથી કામકાજ કઈ હું હાડી પહેરીને ધીરે ધીરે બધું જી થાય આપણાથી. તો આપણે હથિયારો લઈને થઈ ગયા તૈયાર ફરિયું વારવા માટે. તો હાલો આપણે ફરીથી શરૂઆત કરી દઈએ, બરોબર? તો તમે કન્ટિન્યુ જોતા રહેજો, આપણે ફરિયું વારીએ. હાડી પહેરવી કઈ અઘરી વાત છે નહીં, બરોબર? મને તો મજા આવે, વાંધો કઈ છે નહીં. થોડી કબલતા પડે પણ કહેવાય નહીં, પછી ખોટી મારી ખાઈ જાય, સમજ્યા તમે? સ્પીડમાં ફરી ઢેક વાર નાખીએ આપણે. આ બાજુ કુસાના ઢગલા છે, હમણાં પીપરમાં ફાલ આવ્યો ને એ નીકળો ફાલ જ ખરે મિત્રો. એ ભગવાન, આપણે ઇન્સ્ટાગ્રામમાં શોર્ટ વિડીયો મૂકી દેવાનો છે. તો ભાઈ હાડી પહેરીને આપણે લોંગ વિડીયો ઉતાર્યો તો જરા ઘૂમરો મારી લેજો મારી યુટ્યુબ ચેનલમાં. ભાઈ તમે બધા કન્ટિન્યુ જોવો, એ મને ખબર જ છે. બધા માણસ જોતા જાય ને જોતા આવે કે વાહ ભાઈ વાહ, આશા કૃષ્ણ હાડી પહેરી. કૃષ્ણ તમે નો થાય હું કરે ખબર છે મિત્રો. હું કોણ? કૃષ્ણા ગોસ્વામી. ઓ એમાં કઈ ઘટે જ નહીં, ઘટે તો જિંદગી ઘટે. હા, જોઈ લો કેટલો ખુશ હતો ફરી હજી તો આમાં લઈ આવું જારવો જારવો મારી માથું શેટી રે. હો હો મિત્રો, થોડી કબૈતા પડે હો, મળી પડે. માં ખરેખર તું ડ્રેસ પહેર
ક્યાં ફોન રાખ્યો? ભાઈ ભાઈ બાપો બાપો
જોઈ લેજો મિત્રો. ભાઈ ભાઈ બાપા બાપો થાય ગયું. અરે વાહ, સીતા બહુ સારું હો.
ફોન રાખી તો ક્યાં કેવાય ઓલા માટે
સેલ્ફી સ્ટિક કહી દે, કહેવાય તો બીજું કઈ પણ હવે સેલ્ફી સ્ટિક કરી નાખ મિત્રો. મિત્રો આપણે ફરી મારી નાખ્યું, હવે જાવું છે વાહિંદા નાખવા, બરોબર? તો હાલો નાખી આવીએ વાહિંદા. અઘરી વસ્તુ ઈ જ છે ને, ઈ જ આપણે કરવાની છે, બરોબર? હાલો જોઈએ કેવી મજા આવે છે મિત્રો સાડી પહેરીને. હું ને મારી માએ બે આસ્તા, અમે મા દીકરી બે સાડી પહેરી. હાલો તો તમે જોતા જાઓ ક્યાં હોતા હે. પાછું હું પહેરીને ચેલેન્જ કરી જરાક છે ને કોમેન્ટ કરીને જણાવજો, બરોબર? ને જોઈ લ્યો મારી માં. માં મને કેટલી હોરમ આવી નીકળ્યા તે તને ખબર છે.
અમાર પાડોશી છે કે
હા મયુરભાઈ રેડી. હાલો મિત્રો, હાલે માં તારી સુંદરી ભરવાનું તમારે છે.
કેમ ભરી હાથી હું તો
હા મોટી વાત છે એમાં. લે મિત્રો, હું મોટી વાત છે એમાં. હા મિત્રો, કામ કરું મારી માને કે સણિયા નહોતા થતા, પીરા કલરનો પહેરવા પડ્યો.
સળિયા લાંબા થાય કે પાણી ભરવા ખાય કા.
તો અહીંયા આ માતાજી તો
હવે પછી આ તકારું કરીને બીજે ઠેકાણે ઢગલો ભરવા જાય ને તઈ ખબર પડી જાય.
યાહુ
સાડી પહેરીને વાહિદા કરે બા, હાડી હાચવવી કે વાહિદા કરવા? આજ મારે છે ને વાહિદા નાખવાનો મારો વારો છે તગારા ભરીને.
મિત્રો,
ભર ફટાફટ.
જાજુ તમને કઈ નહીં દેખાડી, નકર વિડીયો થઈ જાય મોટો કા.
ના ના, બે બે તગારા ભરીને ત્યાં સુધી તો દેખાડવાનું છે
હમ હમ ને મિત્રો મારાથી આગળ ભૂલમાંથી એમ બોલાઈ ગયું કે જો તમે મારી માઈ બે હાડી પહેરી, મારી માતા કાયમ પહેરે, ભૂલાઈ ગયું હરખમાં. એવા હારું કે વ્યૂ ઢગલા થઈ જાય, મેં હાડી પહેરી વિડીયામાં. હા
કે વ્યૂ પલક આવે ને એમ.
બે
કેમ બાકી તોડીને રેકોર્ડ રેકોર્ડ તોડીને. હાલો પાછું ભાઈ, કેમ બાકી, કેમ કર્યું યો મિત્રો? કઈ આસાન ના સાડી પહેરીને કામ કરવું બહુ વહેમું છે મિત્રો. ભર ભર ભર, જો જો. મિત્રો, મને તો હહાડે જાવ, તમને થાય કે આ દેવી બેન તો હે છે હવે, પણ શું કરવું મિત્રો, હો પડે એમાં કઈ હાલે નહીં, હહાડ આવે એમાં કઈ હહાડ રોકાય નહીં. એ મારે ઘણા જામ હોય તો મને ખબર હતી મારે આજે રોકા તકારા ઉપાડવાના છે.
પોદરાન પીંડો માર દે હા મોઢામાં, પોદરાન પીંડો માર દે મોઢામાં સાજુ અહીં તો.
હા,
એ માતાજી સુખી રાખે, આ ઘાસ સહન નથી થતા મિત્રો.
એ બધા સહન થાય મય તો ઘરમાં એના ઢગલા આવી છે તારે આજ.
એમ ખબર છે તને કાકી?
હા, પાછી ખબર હોય ને.
કાલ નીતિન ઓલા માઈ એમ કે તો ગર પાડતી નહીં, બહુ મહેનત પડે માતાજી.
ના ના, એ નીતિન નીતિન ને શું ઓલું વાહે તો ચાલ પડે નહીં ભાઈ, કેમ ખાડી કરે ભાઈ ભાઈ એ કારા કરું તો કરું છે નહીં ભાઈ.
આ આ ભરવાનું
હા,
હલકે મેલા રહી હતી. હા, ઉપર હબાવ થઈ ગયો મિત્રો. વાહી નથી નખાતા, કાં રસ્તો લેવો કઈ ખબર પડતી નથી. એ માતાજી માં
બદલાય બહુ વહીમાં છે.
ધૂળ છે આમાં લગભગ.
બાટલી આવી તું
હા, આમાં પહેરી એમાં ડોઠા વીંડા થતા હે, હલતી હે નાખી પોલકામાં. હા, ચડાવ લે એકલી, લે લે લે,
જા બતા કોઈ દીકરી હેલું નત
ભરાઈ રે મિત્રો. હા, ચલો ઢેકલો.
બહુ કરી માં માય છે.
ક્યાં વાતો કરીએ મેં કાલે દેવાનું છે મિત્રો. અરે જો દેખાવ કે ન દેખાવ રામ જાણે. અમારે કેમેરામેન નથી કરવું મિત્રો, કોઈ બનવું હોય તો આવી જાય મફતમાં કઈ દેવું. આ અમારે હુર્યું છે બે બે રૂપિયાની, તમને ક્યાં તો મારી મા પાસે દસ રૂપિયા ખાવાના ના માગું. હાલો મિત્રો, તો તમે જોઈ શકો છો આપણે સાડી પહેરીને રોટલા કરવા બેસી ગયા. પેલા બધું તૈયાર કર્યું, તાપ બાપ કર્યો, પછી મસ્ત મજાનો લોટ બાંધ્યો. હવે રોટલો હાથમાં લીધો અને હવે ટીપમાં ચાલુ કરી દઉં. મસ્ત મજાનું ગોણું વારીને થઈ ગયો. સાડીમાં કેવી લાગુ છું જરા કેજો મને.
ગરમી કેવી થાય એમાં?
જરાય નહીં,
કોઈ ફોરી છે ને.
પાછું બ્લાઉઝ ઓયલું છે ને એટલે ન થાય મને, સમજી કે સમજાવું. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે રોટલા મસ્ત મજાના કરી નાખ્યા છે. આપણે સાડી પહેરીને અઘરી ઇન્સ્ટાગ્રામમાં એકાદી રીલ ઠોકી દેવી. જવું તમે રોટલો કરું મારા મલકના મેના રાણી. હા, રોટલા થઈ ગયા ને ઠામ વિચારવાનું કરી દીધું ચાલુ, વિચારવાનું ઉટકવાનું બધું મારે જ છે. મારી માને ત્યાં રાણાવાઈ જાઉં તી હવારની રાણાવાઈ રાણાવાઈ કરે, પણ હજી ગઈ નથી ને બધું કામ મારા પાસે કરાવ્યા કરાય છે. મારી માં મન માતા હરખાતી હશે દુનિયાની કે ગોયરું કીધું કાયમ હાડી પહેરે તો કામ તમારે ન કરવું પડે, પણ મને કાયમ હાડી પહેરો તો કામ ન કર્યા રાખવું, પછી કઈ તારે કરવાનું હોય કે હા મારા પાસે કરાવ્યા રાખવાનું હોય. એક બે પાંદડા હું થાતી જા ને કામ કરાવી કરાવીને હાવ ઓહરાવી મૂક્યો. તમે મને ખબર પડે કે નહીં હું કામ એમાં?
બધી પડે હો.
હે વારે વાહ, તો રાણાવાઈ થી મારા હાટું કામ લઈ આવી,
હા, ઈ લેવું હોય ને હાલો કહી દે કે આવી જાઓ બધાય.
બે નવી હાડીઓ લેતી આવી જતા.
હાડી પહેરવી એને ચાલે.
હાલો મિત્રો, તો વાગી ગયા છે અત્યારે કેટલા કે મને ખબર છે નહીં. પવન હારામાં હારો છે. માઇક ન લીધું મેં, એનું કારણ એ છે કે મારી માં રાણાવાઈ જતા ને તો તાત્કાલિક વિડીયો મેં ચાલુ કરી દીધો. જો જાય ફરવા જાવ તમે બે રાણાવાઈ ફરવા જાય, મારી માની ફરવા જાય.
ફોન ભૂલાઈ ગયો. ફરવાને જતા ફોન ભૂલાઈ ગયો.
મારા પપ્પા જો રવાઈ બગડી ગઈ અમારી સહાય કરવાની, તો રવાઈ લઈને જાય. તો હવે છે ને કામ કાજ બધું પતી ગયું ઘરનું, એક ખાલી શાક નાખવાનું છે, રીંગણા ભરી ગયું, રીંગણાનું શાક બનાવવાનું છે, બાકી તો બધું કામકાજ થઈ ગયું બરોબર. તો છે ને ફરી ગઈ રીંગણાનું શાક બનાવી નાખીએ. પછી મને ભૂખ લાગી, મેં સવારે હીરાવી ના હતું હાડીના હરખમાં, તો હીરાવી લે હીરાવી લે એટલે કે બપોરાને બધું ભેગું હીરામણ ને આવા કામ હીરામણ ને બધું કરી લે હું, પછી હુઈ જાય.
ભાઈ જો
તમે આવો તો કઈ જાઉં તેડી જાય તમને બેયને. હા હાડી પહેરીને તેડવા આવી, મસ્ત કરો.
ના ના હો, ફોન બરાબર.
અરે મૂકું નહીં.
હાલો મિત્રો, અટાણે વાગી ગયા પોણા બે, પોણા બે માં પાંચ મિનિટ વાર છે ને અમે જો રાણાવાવથી આવતા રહ્યા ને રાણાવાવથી અમે છે ને ફાફડી ગાંઠિયા મરસા પછી શું કહેવાય ચટણી ને કઢું ને એવું બધું લઈ આવ્યા. અને હવે બધા છે ને નાસ્તો કરી મારે નથી ખાવા.
અલે આ ખાવાની તારે.
મિત્રો એક વાત કરું, મિત્રો
હા, એટલે પાછી વાત કરી.
મિત્રો ફૂલઘરના વાળ છે ને મિત્રો કૂતરા
હા, એટલે તો ગાંઠિયા ખાઈ જાય.
ઊભી બજારી પાછો
ઊભી બજારી મિત્રો, અને વાહે કૂતરા જોડ્યા હતા.
તો હવે જાય ને તો ઘણી ગાંઠિયા ઘણા ખાઈ જાય.
પણ શું હતું મિત્રો, ક્યાં ઓલી બાસકી લાવી તા ક્યાં ગઈ
એ કૂતરા ઉપાડી ગયા.
અરે આ આ આ હાલો રેડી.
એ બાસકી? બાસકી છે ને મિત્રો ખભે હતી આમ. કૂતરા એકના વગરના બે જોડ્યા હો. પછી મેં કીધું કે હાય હાય, મેં કીધું આ કે ખાઈ ગઈ કૂતરા. હું દેવા ખાવાની ઘડી કીક કે નહીં કેતા કે કહેતા ખરી
ઠીક છે ખરી. મને યાદ નથી છે ખરી ગયું,
એને ભાઈ હારી કામ નીકળ્યો. હાવ
પણ નો ખબર હોય તો કામ કે
હા, મારી ભૂખ ગયા પછી ગાંઠિયા ખાઈ દુખી જાય આગળ.
કામ ગાંઠિયા ઠરી ગયા.
તો અહીં તારે દે ને બાળી ત્યાં ખાય.
દેખે તારી મારી કરી જાય ખાવા તો કે ના ના.
એટલે જો આમાં કઈ વાંધો ના, લુગડા ને બધું એટી કેટી છે, પણ એક બાસકું ખંભે રાખ્યું તો એ નડ્યું. પછી તેને મારા હાથમાંથી કોથળ્યું આમ કરીને આમ મારીને ગયા બે કૂતરા હળવાથી બંધ થઈ. મેં કીધું
પછી હેઠું ઉતાર્યું બાસકું.
તારા હાટું તને ગયો બાથરૂમ બધું રોવાય હતી, નકર હું જાતો.
હે રવાઈ હમી થઈ ગઈ. પછી એક આપણે એટલે હાથમાં લઈ લે ને હોડલી હતી દેખાય ને, તે આપણે બકાલું બકાલું લઈ આવ્યા. ત્યાં આવે ત્યાં બટેટા ને ડુંગળી ને બધું આડાવડી.
મિત્રો તમે જોઈ શકો છો કામ ચાલુ થઈ ગયું છે આપણે ખાતર ભરવાનું. ખાતર ભરે મારી માં ની આ ભી ને. મિત્રો તમે જોઈ શકો છો આને કહેવાય કીંગા. આ કીંગા છે, મુંડા કહેવાય, કીંગા મળે. હા જો મુંડા, આને મુંડા કહેવાય મિત્રો. આ મુંડા છે ને માંડવીમાં પડે એટલે માંડવી પતાવી દે હાવ.
તો અમારે રાણા બોરડી થી મહેમાન આવવાના છે, એને ખવડાવવાનું છે. આ અમારે જમાઈ કપિલ જમાઈ, એના હાટુ આ ભેરા કર્યા ને હજી તો નીકળે થોડા કરવાના છે. ને મારા પપ્પાને કામ શરીરમાં અણશક્તિ આવી ગઈ, આ બધું એટલે કુતરા ને વાહે ધોઈડા હતા ને આજ રાણાવાઈની બજારમાં, એના હાટુ બે ત્રણ આપણે બાફણું કરીને એના હાટુ બનાવવાના છે, મસાલો બસાલો ભરીને માલી ઘર. તો હું જરાક આમ તંદુરસ્તી આવી જાય શરીરમાં.
તો મિત્રો અમે બપોરા કર્યા, બપોરા કરીને તમને બધાને ખબર જ છે કે આ ટોલી છે ને અમારે જવાની ફરી હતી ને આને માથે અમે કાગળ ઢાંક્યું હતું, બરાબર? તો આ ટોલીને ખાલી કરી એક ઠેકાણે ખડકી, એને માથે કાગળ ઢાંક્યું, પછી સા પીધો, સા પી અને પછી આવ્યા અમે ખાતરની ટોલી ભરવા. અને જે અમે આજ વર્ષો પહેલા જે ખેતર વાવવા રાખતા ઘરને પસવાડે એ વા અમે મૂકી દીધું ને અહીંયા અમે ઢોકળું ભાઈને કીધું કે અમને અમારે ભીહું પૂરતું દ્યો ને થોડુંક, તો આપણે ટમેટી વાળો પહેલેથી અમે પેલા ટમેટી વાવતા ને તો એ ટમેટી વાળું ખેતર કહેવાય, બરોબર? તો એ ટમેટી વાળું ખેતર છે ને એમાં મિત્રો આ એક ટોલી એક આપણે ખાતરની નાખવી અને વાવવાની છે જવાર, બરાબર? તો જવાર એમ કે વાવી દઈ ને કાલે લગભગ વાવવાની છે, કાની તે
હા,
કાલે વાવવાની છે ને?
પોરો ખાવા ને પણ મિત્ર વરકાટ દીધો આમાં. કામ કામ કામ, હું તો આ જરીક પોરો ખાય, આરામ કરી, લુગડા બદલાવી ના ટી શર્ટ આજ
એમ બાકી ટી શર્ટ બી શર્ટ
ટી શર્ટમાં કઈ ઘટે નહીં હો,
પહેરાયું મને. ટી શર્ટ પહેરાવીને મને હાલો વર્ગી જ આવી કે આજ કામ પોરો
હું મારું ટી શર્ટ પહેર્યું.
એ તો કહું કે ટી શર્ટમાં કઈ ઘટે નહીં,
ખાવો કે કામ ને તમે કહો હટી પડે કામ તોરામાં કે વર્ગી જ આવી ગઈ. ભલે બીજો કામ કહો હટી તો કાંઈ નથી પડતા મિત્રો.
કઈ ઘટે નહીં ટી શર્ટમાં. ઉભા રહી જાઉં, હું ઉતરી જાઉં કે કામ કરો?
અહીં તો સીટા વાં વરગાડ્યા સીધા.
આઈ ના સુટ્યા આઈ ને વાના
મિત્ર તાકાત જરાય રહી નથી.
એટલે જ એને ઓલા જીવડા ખવડાવવા
મિત્રો તાકાત જરાય નથી, અણશક્તિ આવી જાય.
એ ઓલા રાખ્યા સાઈનાના જીવડા
ડેલી લાડવા કે કરે તો થાય, હવે તો લાડવા ઢૂકી ગયા સીધા હતા પણ ખાઈ ગયા છે ને.
લાડવા હમણાં કીધા હતા. આના મિત્રો આ સાઈનાના જીવડાની તો ખાલી અમે તો વાત કરીએ એ વસ્તુ અમે જોઈએ તો અમને હુક સડ્યો. આ જા ગંધારા ઓલામાં શું કેવાય એ ઓલી ભી ખાઈ લે જાતા હેલો રહી છે, કપાહિયા નથી ગંધારીના નાખી દેતા ને તેન ઉમળો ઘા કરી દેતા એને જા દેતા. એ તો કહું હા એવું બધું છે મિત્રો કામકાજ ને જા ખાતર એમ કે ટોલી એક આ છે શનિવાર, બરોબર?
બોરના કટકા
તો આ શનિવાર છે ને
શું થયું? કિંગો નાખ્યો કામ તો જનાવર નાખ્યો માથે, જનાવર માથે ઓલી નાખી બેલણી.
એટલે એને એને એમ કેવું તગારામાં કિંગો પડ્યો ને મારા માથે નાખ્યો.
એમાં કિંગાન બહાર પડી ગઈ.
કિંગો આપણે એના હાથે ન અડાડી, પાવડે પાવડે લઈને તગારામાં મૂક્યા.
આ જનાવર નાખ્યો.
એ બધું થોડું કઈ.
આ મારી મા પાછી અહીં ઉપર કામ કરે.
ઓલો મોટો બધો હરપ હતો એ ક્યાં ગયો નીતિન?
જરાક આમ પોરો થઈ જાય.
એ ખોટા લઈને થાતો કિસ્સો ભર જોરી ચાલુ રાખજે કિસ્સું. આ લાકડી જો તું આ નીકળ્યો, આ આઘું કરી તો જોરીતા ન ખાય આમાં ક્યાં? લુગડા બદલાવાની નવરેત ન થાવી આમાં. એને માથે હું હરપ મૂકે કિંગાવને માથે. હાલો મિત્રો, અમે આવી ગયા ખાતરનું ટ્રેક્ટર ભરીને ને જો આપણે આવી રીતના થોડું થોડું નાખતા જઈએ ને નીતિન જો ટ્રેક્ટર ઉલારતો જાય. એમાં શું છે કે આપણે એલા ઢગલા કરીને તો ફોરવા પડે, બરોબર? થોડું થોડું નાખી દઈ ને તો પાછી કાંઈ નો રીએ કઈ. થોડુંક ઉલાર નીતિન ને કઈ થોડુંક શું કર,
બહુ પડી જાય ઉસમું કામ કરે, આમ નાખતું જાય ધીરે ધીરે.
થોડું થોડું નાખતા જાય એમ. આ કુસા ન ખાંડવા પડે એમ.
એક કલાક.
આમાં વાવવાનું છે મિત્રો જવાર. ના આ ટ્રેક્ટર કેવાય, એટલે ટ્રેક્ટર હું આ ખેતર કેવાય ટમાટી વાળું. ભૂલાઈ ગયું મિત્રો આમાં અટાણ ખાતર ને વાહ હું ક્યાંક કોરું રહી જાય તો પાછા વળી નીતિન ને જો માથી જોવે કે માં ઢારું નથી પડતું, ફૂલગઢારું પડે. એવી રીતના છે મિત્રો આમાં બધું કામકાજ.
મિત્રો, તો સાડા સો હાથ જેવું થયું. આપણે હાડી પહેરી હતી તો હાડી કાઢી નાખી, બપોરે જ કાઢી નાખી. કામકાજ હતું ને ખેતરમાં જાવું હતું, ટોલી માથે ચડવું હતું, એટલે તો અમારે કપિલ જમાઈ આવ્યા. આવ્યા તો કહ્યું ને કલાક જેવું થયું, પણ એની આગળ એમ કીધું કે મારે દૂધનો વાટકો કરી દે, કે દૂધ પીવું એ કે દૂધનો વાટકો કરી દીધો એને. પૌ હે પૌ હે
પીવે લઈ મારે કામ હોય મારે.
પી લ્યો.
પી લઈ.
જો બાન કપિલ બે બેઠા. પછી અમારા જવાનગઢ થી આસુ આવી, આસુ છોકરી આવી, દિવ્યા છે, દિવ્યાની છોકરી હે, ઈ શ્યારે છે ને મારે પાડો ધીરુભાઈ ને બેહવાઈ ગયું ને ઈ ગયું તો કપિલ કે બનાવો કંઈક બનાવો.
ગરમ.
મેં કીધું હાલો બનાવી દઈએ. શાતા પીતા નથી, દૂધ નો વાટકો કરી દીધો. હા પીવા માંડો પૌ હે.
પાકું પાકું. ખરી ખરી હે થોડું. ઓલી હે સ્ટ્રો હે ખરી.
હા ભીના સાણમાંથી કાઢી આવતો ઓયલું હરી જોતી ઘણી હરિયું નીકળ્યું આ જોતી હોય તો. મિત્રો, મારી મામા બેઠી બેઠી હા અમને જોઈને માં કેમ હે જાય. અમારા બાપુ બેઠા, પછી અમારા કપિલ જમાઈ.
આજ બાપુ જોવો ભગવા રંગ.
ભગવા રંગ હે હમારી સંસ્કૃતિ. નીતિન ઇસકે ફોન જોવે. મારા પપ્પા ઘરમાં રવાય એવા કાંઈક ઠીચક ઠીચક કરે એવું બધું છે. તો હાલો મિત્રો, આપણે આજનો વિડીયો પૂરો કરી દઈએ ને પાછો આપણે શું પહેરીને વિડીયો બનાવી જરા કોમેન્ટમાં કહી દેજો, બરોબર? બાકી તો હાલો આવજો, ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો ને આવજો કપિલ. ને આ વિડીયો કાંઈ જોવાનું ભૂલતા નહીં, તમારા માટે છે એમાં વસારે મસ્ત મજાનું ઘણું. હા.
બોલો, ડન.